ચીબાવલી જાને.
તું ચીબાવલી, મને નો કહેતો ચીબાવલી બીબાવલી. હા.
એક વાર નહીં, 17 વાર ચીબાવલી ચીબાવલી ચીબાવલી.
મમ્મી, મમ્મી, આને કેને કાંઈક.
હવે તમે બે છોકરમાં છોડશો કે પછી આમ જ તમારે ઝઘડો કરવાનું છે? બે બહેનોને શાંતિ રાખો અને હું કહું ને એ સાંભળો તમે. તમે બે બહેનો નાની હતું ને ત્યારે આપણા ગામમાં વાવાઝોડું આવ્યું હતું. વાવાઝોડામાં આપણું ઘર ને બધું પડી ગયું હતું. ત્યારે તાર પપ્પા એક કંપનીમાં નોકરી કરતા ને ત્યાંના મેનેજર હતા. તો એ શેઠે આપણને બહુ સહાય કરી. એટલે તાર પપ્પાએ એને વચન આપ્યું હતું કે એનો દીકરો જે રોહિત છે ને એની સાથે તમારા બેમાંથી એક બેનનું સગપણ કરવાનું. એટલે એ લોકો કાલે જોવા આવવાના છે, તો તમે તૈયાર રહેજો બે બેનો, ઓકે?
મમ્મી, આ તો બહુ સારી વાત કહેવાય. રોહિત અમને બે બહેનોમાંથી એકને તો પસંદ કરશે.
હા બેટા, એ રોહિત છે ને તમને બંનેને જોશે અને તમારા બંનેમાંથી જેને ગમશે ને જે એની સાથે સગાઈ કરશે.
Okay mummy.
Mummy, અમે બંને કાલે તૈયાર થઈ જઈશું, તમે ચિંતા ના કરો.
સારું બેટા.
જાનકી, તને એક વાત કહું?
શું?
હું તારા કરતાં સ્માર્ટ અને ભણેલી પણ છું, તો તું મને છે ને રોહિત સાથે સગાઈ કરી લેવા દે ને.
તારા જેવા સપના છે એવા સપના મારાય ન હોય. હું બંગલા ગાડીમાં ન ફરું.
બહુ સારું.
કાલે તો હું મસ્ત તૈયાર થઈ જઈશ. એ છોકરો મને જ પસંદ કરશે.
આવડા મોટા ઘરનું ઠેકાણું મારા હાથમાંથી છૂટવું ના જોઈએ. જો કે હું જાનવી કરતાં સ્માર્ટ અને વધારે ભણેલી છું, પણ એ છોકરો જાનવીને પસંદ કરશે તો મારા હાથમાંથી આ સોના જેવું ઠેકાણું જતું રહેશે. મારે કંઈક તો કરવું જ પડશે. હા, એક કામ કરું, એને છે ને કોફીમાં ઝેર પીવડાવીને મારી નાખું, એટલે મારા રસ્તાનો કાંટો દૂર થઈ જાય. શું કરે છે?
કાંઈ નહીં, જો ને.
હું જો તારા માટે કોફી લાવી છું, તું કોફી પી લે.
કેમ આમ અચાનક કોફી?
એમાં એવું છે ને, આજે દૂધ બહુ વધ્યું છે, તો મમ્મીએ કીધું બંને બહેનો એક એક ગ્લાસ દૂધ પી જાઓ, એટલે હાલે પી લે.
સારું, અહીંયા પડ્યું છે ને, હું પછી પી લઈશ.
પછી નહીં, હમણાં જ પી લે. કામવાળી આવી ગઈ છે, તારા વાસણ ઘસાઈ જાય ને, પી લે તું.
સારું, લે પી ગઈ બસ. અરે વઈ ગઈ. મને કેમ આમ અચાનક ચક્કર આવે છે?
વાહ જાનવી વાહ, મારી બેન ગઈ બિચારી ઉપર ભગવાન પાસે. આવો આવો અંકલ.
તારા મમ્મી ક્યાં ગયા બેટા?
એ જાનુને જરાક ઠીક નહોતું ને, ચક્કર જેવું આવતું હતું એટલે દવાખાને લઈને ગયા છે.
તો અમને ના કેવી હતી ને, તો અમે પછી આવત.
અરે મમ્મી, તમે આવી પણ ગયા?
સારું થયું બેન, તમે આવી ગયા. કેમ છે હવે જાનુને?
સારું છે હો ભાઈ.
આ મારો દીકરો રોહિત છે.
આ મારી બંને દીકરીઓ જાનવી અને વૈદેહી.
રોહિત બેટા, બે સાથે તું મુલાકાત કરી લે, વાતચીત કરી લે, તને જે પસંદ આવે એની સાથે આપણે તારી સગાઈ કરીશું.
નહીં ભાઈ, મારી મોટી દીકરી છે ને વૈદેહી, એનું સગપણ નથી કરવાનું, એ મા બની શકે એમ નથી.
ઓહ, એમ વાત છે. તો રોહિત બેટા, આપણે નાની દીકરી જાહ્નવી સાથે જ તારું સગપણ કરવાનું છે, તો તમે બંને વાતચીત કરી લ્યો.
હા બેટા જાનવી, તું છે ને રોહિતને આપણું ઘર બતાવી દે જા.
હા મમ્મી.
ભાઈ તમે બેસો, હું હમણાં આવું.
હું માં બની શકું એમ નથી. જુઓ તો ખરા કેવું ખોટું બોલે છે મારી મમ્મી.
વૈદેહી કેમ આવતી રહી? ખોટું લાગ્યું એમને?
લાગે જ ને, તમે એમ કહી દીધું મને સંતાન નથી થાય એમ.
મેં તને તારા કુકર્મની સજા આપી છે, સમજી? સારા ઘરના છોકરાને પરણવા તે તારી બેનને મોતને ઘાટ ઉતારવા સુધી પહોંચી ગઈ, તને શરમ નથી આવતી?
રોહિત સાથે મારે જ લગ્ન કરવા હતા, એને લાયક હું જ છું.
જાનવી અને રોહિતના પપ્પાને સમજાવીને હું તારું જ ગોઠવવાની હતી, પણ તે જ તારા પગ ઉપર કુહાડો માર્યો. હવે ભોગવ એનું પરિણામ.
રોહિત, મારે તમને એક વાત કહેવી છે. તમે મારા ઘરે જ્યારે જોવા આવેલા ત્યારે મારી મમ્મી એમ કહેલું કે મને સંતાન નથી થાય એમ, તો એ વાત તદ્દન ખોટી છે.
શું એ વાત સાવ ખોટી છે?
હા, મારા મમ્મી ખોટું બોલ્યા હતા. મને સંતાન થાય એમ છે, હું માં બની શકું એમ છું.
તો પછી તારા મમ્મી ખોટું શું કામ બોલ્યા?
એ તો મને નથી ખબર, પણ હા, મારા મમ્મી અમારી બંને બહેનોમાં ભેદભાવ રાખે છે. એને મારી કરતાં જાનવી વધારે વાલી છે.
પણ તારા મમ્મી આવું શું કામ કરે? શું કામ બંને બહેનો વચ્ચે ભેદભાવ રાખે?
મારા મમ્મીને પહેલેથી જ જાનવી વધારે વાલી છે અને હું દવલી છું.
ઓહ, એવું છે એમને?
રોહિત, જાનુ ફક્ત 12 જ ભણેલી છે, હું એના કરતાં વધારે ભણેલી છું, વધારે સ્માર્ટ છું. તો તમે છે ને જાનવીને હા નહીં પાડતા.
ઓકે, ઠીક છે. હું આ વિશે પપ્પાને વાત કરીશ, પછી અમે તમને જણાવશું. અત્યારે મારે બહાર જવું છે તો હું જાઉં છું. Okay, bye.
હા, બાય. અબ આએગા મઝા. જાનવી, તું જોઈ લે હવે. તને તો એમ જ હશે ને કે રોહિત મારી જોડે સગાઈ કરી જ નાખશે, મને આ પાડીને ગયો છે.
હા, એમાં પૂછવા જેવી શું વાત છે? રોહિત મને જોવા આવ્યો હતો અને પસંદ પણ કરીને ગયો છે. મને ખબર જ છે વૈદેહી, તું મારા રસ્તામાં રોડા નાખવાની કોશિશ કરીશ જ, પણ તું એમાં ફાવીશ નહીં બેન.
હું જ ફાવીશ, જોઈ લેજે તું. રોહિતને મેં બહાર મળીને સાચી હકીકત જણાવી દીધી છે.
તે એને એમ ન કીધું કે એની સાથે લગ્ન કરવા માટે થઈને તે મારી સાથે શું કર્યું તું? તે મને કોફીમાં ઝેર નાખીને પીવડાવી દીધું તું, મારી નાખવા માંગતી હતી.
તું મારા માર્ગનો સૌથી મોટો પથ્થર છે, એટલે મેં તને હટાવવાની કોશિશ કરી છે.
પણ એમાં તું ફાવી નહીં. એ તારી કોશિશ તો નાકામ જ રહી ને. હવે તું મારું કાંઈ નહીં બગાડી શકે.
જાનવી, મારે તને રસ્તામાંથી દૂર કરવી ને એ તો રમત વાત છે. તું જો હવે હું શું કરું છું એ. જય શ્રી કૃષ્ણ અંકલ.
જય શ્રી કૃષ્ણ બેટા, તું અહીંયા?
હા અંકલ, રોહિતે તમને વાત તો કરી જ હશે ને કે મારા મમ્મી તમારી પાસે કેટલું જૂઠું બોલ્યા હતા?
હા, રોહિતે મને વાત તો કરી, પણ મને એ નથી સમજાતું કે તારી મમ્મી તારી સાથે આવું વર્તન શું કામ કરે છે?
એ તો મને નથી ખબર, પણ મારી મમ્મી નાનપણથી જ મારી સાથે આવું વર્તન રાખે છે. અંકલ, તમારા રોહિતને હું જ લાયક છું, એટલે હું તમને કહેવા માટે આવી છું કે રોહિતની સગાઈ મારી સાથે જ કરજો, જાનવી સાથે નહીં.
હા બેટા, રોહિતની સાથે વાત કર્યા પછી અમે નિર્ણય લીધો છે કે અમે રોહિતની સગાઈ તારી સાથે જ કરશું.
Thank you uncle, મને ખબર જ હતી તમે મારી વાત સમજશો.
બેટા, સાચું કહું ને, તું જાનવી કરતાં વધારે ભણેલી છે અને દેખાવડી પણ છે, એટલે મારા દીકરા માટે થઈને મને તું જ વધારે પસંદ આવી. પણ આ તો તાર મમ્મીએ તારા વિશે ખોટી વાત કરીને એટલે અમારું મન પાછું પડ્યું. પણ તું હવે ચિંતા ન કર બેટા, રોહિતની સગાઈ અમે તારી સાથે જ કરશું.
Thank you uncle, તમે મને સમજી એ બદલ. પણ અંકલ, ક્યારે સગાઈ ગોઠવો છો?
બસ આ અઠવાડિયામાં જ.
તો પછી હું બધી તૈયારી કરી લઉં ને?
હા બેટા, તું તારી તૈયારી કરી નાખજો.
સારું અંકલ, તો હું નીકળું. જય શ્રી કૃષ્ણ.
હા બેટા, જય શ્રી કૃષ્ણ.
જોયું ને, રોહિતે અંતે તો મને જ પસંદ કરી ને.
નીકળી ગઈ ને તમારા બંનેની એકડી.
મારે તારો બકવાસ નથી સાંભળવો, મહેમાન હમણાં આવતા જ હશે.
જય શ્રી કૃષ્ણ બેન.
આવો આવો, બેસો. ભાઈ, આજે જાહ્નવીના પપ્પાએ જે વચન આપ્યું હતું ને એ પૂરું થવા જઈ રહ્યું છે.
હા બેન, મારા દીકરાએ વચન નિભાવ્યું એમાં હું પણ ખૂબ આનંદમાં છું. બેન, અત્યારે મુહૂર્ત સારું છે તો આપણે સગાઈની વિધિ પતાવી દઈએ.
હા ભાઈ, સારું.
રોહિત બેટા, વીંટી પહેરાઈ દે.
લાવ જાહ્નવી, તારો હાથ.
અરે રોહિત, પણ તારે વીંટી તો મને પહેરાવાની હતી, તો તું જાહ્નવીને શું કામ પહેરાવે છે?
કારણ કે અમારે સુંદર નહીં, સુશીલ વહુ જોઈએ છે અને તું તો મનની મેલી છો, કપટી છો. આ તારી સગી બેનને તું ઝેર આપીને મારવા તૈયાર થઈ હતી, તો તું મારા દીકરા સાથે શું ન કરે? કઈ રીતે તારો વિશ્વાસ કરવો અમારે? અને એટલે જ અમારે સુંદર નહીં પણ સંસ્કારી વહુ જોઈએ છે.
ચાલો, તમે બંને એકબીજાને વીંટી પહેરાવી દો. કોંગ્રેચ્યુલેશન્સ બેને.
કોંગ્રેચ્યુલેશન્સ બેટા.
Thank you mummy, thank you પપ્પા.
Thank you mummy, thank you પપ્પા.
જાહ્નવી, જા, તું બધા માટે નાસ્તો લઈ આવ.
હા મમ્મી.
બેસો તમે.
મિત્રો, અમારા વિડીયોને લાઇક, શેર, Subscribe જરૂર કરી દેજો, કોમેન્ટ પણ કરજો. ધન્યવાદ.